નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર શૈલુ બ્લોગ ચેનલ ઉપર. તો મિત્રો, તમે ચેનલ તમે અમારા આ વિડીયો ઉપર ને અમારી ચેનલ ઉપર નવા હો તો સૌથી પહેલાં તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો અને અમારી ચેનલના વિડીયો જો તમને બધાને સારા લાગતા હોય તો લાઈક કરો. અને મિત્રો, આજે આપણે જાણશું કર્ણ પિશાચની. કર્ણ પિશાચની વિશે તો તમે મિત્રો જાણ્યું જ હશે. આજે હું લઈને આવીશું કર્ણ પિશાચનીના મંત્ર. તો શું છે કર્ણ પિશાચની, શું કર્ણ પિશાચનીથી શું થાય છે તે આ બધું વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવો વિનંતી. તો ચાલો મિત્રો, શું છે વિધિ અને શું શું સામગ્રી જોશે તે આ વિડીયોમાં મિત્રો તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં તો મિત્રો, હું જે તમને મંત્ર આપું તે મંત્ર અદ્ભુત છે. આ મંત્ર સિદ્ધ થવાથી કર્ણપિશાચની કોઈ પણ વ્યક્તિના સંબંધમાં ભૂતની વાતો સાધકના કાનમાં આવીને કહી જાય છે, જેથી તે સમાજમાં પોતાના લોકો માટે પ્રતિષ્ઠા વધી જાય છે. તે સાધક સિદ્ધ બાબા બની જાય છે. વધારે પડતા જ્યોતિષ લોકો આને સિદ્ધ કરી લે છે. આ મંત્ર પણ તરત જ સિદ્ધ થનારો છે. જે વ્યક્તિ સિદ્ધ કરવા ઈચ્છે તો માત્ર દસ દિવસનો જ સમય કાઢવો. દસમા દિવસે તુલસીને પાનની પાસે બેસીને જપ કરવા. દરરોજ એક હજાર વખત જપ કરવા. ઉત્તર તરફ મુખ કરીને બેસવું. ધૂપદીપ કરતા અને હવન કરવો. દસમા દિવસે માછલી ભાત કર્ણપિશાચને અર્પણ કરવા. તો મિત્રો, આ પ્રકારની વિધિ અને આટલી સામગ્રી જોશે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણશું કર્ણપિશાચનીનો મંત્ર શું છે એ હવે તમને જણાવી દઉં આ વિડીયોમાં. તો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો અમારી ચેનલના સારા લાગતા હોય તો લાઈક કરવા વિનંતી મિત્રો. તો ચાલો હવે તમને બધાને કર્ણપિશાચનીનો મંત્ર જણાવી દઉં. તો મંત્ર કંઈક આ રીતે છે. ઓમ કર્ણપિશાચદાની અમોન સત્યવાણી મમ કઠોર ઉત્તર અવતાર અતિથિશ દશાર્ય દશાર્ય કર્ણપિશાચની હા. તો મિત્રો, આ પ્રમાણે કર્ણપિશાચનીનો આટલો મંત્ર છે. મંત્ર ન સમજાણી હોય તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં તમને આ મંત્ર મળી જશે. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો.